નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. રાજકોટથી અંબાજી જતા રથનું ભવ્ય સ્વાગત તથા યુવા ક્ષત્રિય સેના દ્વારા સેવા કેમ્પનું આયોજન. રાજકોટથી અંબાજી જતા રથનું યુવા ક્ષત્રિય સેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ અભિજીતસિંહ બારડ, જસવંતસિંહ તથા ડોક્ટર વસંતસિંહ દ્વારા હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમના નેતૃત્વમાં યુવા ક્ષત્રિય સેના દર વર્ષે ભવ્ય સેવા કેમ્પનું આયોજન કરે છે. આ સેવા કેમ્પમાં ભાવિકો માટે નાસ્તો, જમવાનું તથા રહેવાની વ્યવસ્થા નિઃશુલ્ક રીતે કરવામાં આવે છે. તેમજ નામાંકિત કલાકારો સાથે લાઈવ પ્રોગ્રામ કરવામાં આવે છે. સાથે સાથે આ પાવન અવસરે રાજકીય, સામાજિક તેમજ પત્રકારિતાના ક્ષેત્રે કામગીરી બજાવતા મહાનુભાવોને સન્માનિત કરવાનું આયોજન પણ થતું હોય છે. આ આયોજન કનુભા ઊંઝા, ડૉક્ટર જયસિંહ, જેજી ચૌહાણ, મહેશજી ખેરાલુ, ભાણજીભા ઊંઝા, કેડી ઠાકોર તેમજ યુવા સેનાના કર્મઠ સૈનિકો કરતા આવ્યા છે.
પઢિયાર છે. અમે રાજકોટથી આવી છીએ.
આ પરંપરા?
અમે છેલ્લા આ અમારું 24મું વર્ષ છે. 24 વર્ષથી અમે આ રીતનું જ અલગ અલગ રીતે પોશાક પહેરીને પદયાત્રા કરી છે.
વિસ્તૃત માહિતી.
અમે 24મું વર્ષ છે અમારે અને કોઈ લગ્ન પ્રસંગમાં જેમ આપણે નવા નવા કપડાં પહેરીને શણગાર સજીને જતા હોય, તો અમારા ગુરુજી અમને જે આ રસ્તો દેખાડ્યો છે કે ભાઈ, આપણે માતાજીના પારે થોડે શણગાર સજીને જ જવું જોઈએ, તો બધાને સારું લાગે, માતાજીને પણ ગમે.
રસ્તા માધ્યમથી આપણે જે તલવાર તેમજ રાસ ગરબાનું પણ એક સારી કલા બતાવી રહ્યા છો. શું કહેશો?
તો અત્યારે જેટલા કેમ્પ વાળા છે એમને પણ એક નવી જાતની ઉર્જા એમનામાં ઉત્પન્ન થાય. આટલા આટલા દિવસોથી કામ કરતા હોય, બધાની સેવા આપતા હોય, થાકી ગયા હોય, તો અમે રાસ ગરબા કરીને એમાં નવી એનર્જી પૂરી છે એમ.
રથનો પ્રસ્થાન ક્યાંથી થાય છે અને કયા ટાઈમે પૂર્ણ થાય છે?
રાજકોટ ઢેબર રોડ ઉપર અંબા ખોડિયાર મંદિરેથી આ સંઘનું પ્રસ્થાન થાય છે.
કેટલા દિવસમાં અંબાજી પહોંચે?
અમે 13મા દિવસે અંબાજી પહોંચી જઈએ.
જય અંબે. મારું નામ આર્મી પઢિયાર છે. અમે લોકો રાજકોટથી આઈશ્રી અંબા ખોડિયાર મંદિરેથી તારીખ 25ના અમે નીકળ્યા હતા અને હવે અમે 5 તારીખે અંબાજી પહોંચશું. અને અમારો સંઘ બધાથી વિશેષ એટલા માટે કહે છે કે કારણ કે અમે લોકો જ્યારથી રાજકોટથી નીકળીએ છીએ ત્યારથી દરરોજ, હરરોજ અમે લોકો આવી રીતના અલગ અલગ શણગાર સજીને નીકળી છીએ. એ અમારો ધ્યેય પાછળનો એ જ છે કે શું કામે, તો એટલા માટે કે આપણે જ્યારે આપણી ઘરે પ્રસંગ હોય છે તો આપણે લોકો કેમ સજી ધજીને તૈયાર થાય છે, પાર્લરમાં જાય છે, તે ગમે તે બી કરે છે, અને માતાજીના પ્રસંગમાં તમે વેસ્ટર્ન કપડાં પહેરીને આવો છો, ડ્રેસ પહેરીને આવો છો, તો એ સારું ન લાગે. તો આ બી માતાજીનો પ્રસંગ છે. અમે લોકો નામ આપ્યું છે રાજકોટથી અંબાજી પદયાત્રા મહોત્સવ, મહા ઉત્સવ છે. આપણા ઘરે જે પ્રસંગ છે એનાથી પણ મોટો એવો પ્રસંગ છે માતાજીનો પ્રસંગ. એટલે અમે એના માટેથી આ લોકો બધા સજી ધજીને અમે લોકો માતાજીના દ્વારે જાય છે.
બેન, જે ગરબા લઈને જવામાં આવે છે એનું શું મહત્વ છે?
ગરબા એટલા માટે કે અમે લોકો માતાજીના નવરાત્રિનું આમંત્રણ આપવા જાય છીએ કે તમે લોકો રાજકોટ આવી અને અમારા જે અંબા ખોડિયાર મંદિર છે ત્યાં નવરાત્રિ રમવા માટે પધારજો એમ.
તમારું શું નામ અને તમારો જે સંઘ આવ્યો છે ક્યાંથી આવ્યો છે?
મારું નામ હાર્દિક ટાંક છે અને મારું નામ હાર્દિક ટાંક છે. અમારો સંઘ રાજકોટથી 25 તારીખે નીકળ્યો હતો અને 5 તારીખે અંબાજી પહોંચશે.
અંદાજે તમારા સંઘની અંદર કેટલા શ્રદ્ધાળુઓ જોડાયા છે, ભક્તો જોડાયા છે?
125.
125. અને કઈ તારીખે પહોંચો અહીંયા?
5 તારીખે અંબાજી પહોંચશે.